જેતપુરમાં બપોર બાદ વાતાવરણમાં આવ્યો અચાનક પલટો. જેતપુર શહેર અને ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ. ખીરસરા, સ્ટેશન વાવડી, ગુંદાળા, સાંકડી, પ્રેમગઢ, મેવસા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ. સવારથી જ અસહ્ય બફારા બાદ ધોધમાર વરસાદ શરૂ થયો હતો, ત્યારે સવારથી જ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા, ત્યારે અસહ્ય ઉકળાટમાંથી લોકોને મળી રહી છે રાહત. ત્યારે શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે.